નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લીમાં ૧,૧૨,૨૨૪ બહેનો માસ મહેંદી મતદાન જાગૃતિ અભિયાનમાં મહેંદી લગાવી અને સહભાગી બની હતી. અરવલ્લીમાં 15 દિવસ ઇન્સેન્ટિવ સ્વીપ પ્રોગ્રામનું આયોજન કરાયું છે. અરવલ્લી જિલ્લામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન અરવલ્લીનો વટ વચન અને વોટ 10 મિનિટ દેશ માટે લોકસભા ચૂંટણીમાં મતદાન માટે અરવલ્લીમાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત મોડાસા સહિત તમામ તાલુકાઓમાં આંગણવાડી કેન્દ્રોમાં ૧,૧૨,૨૨૪ બહેનોએ માસ મહેંદી યોજી અને મતદાન જાગૃતિ કાર્યક્રમમાં ભાગ લીધો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ અને મતદાનના અનેક સૂત્રોથી મહેંદી લગાવી અને મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી બની અને શપથ લઈ અને 100% મતદાન કરી બીજાને પણ તેના માટે પ્રોત્સાહિત કરવાના સંકલ્પ લીધો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.